હેલો નમસ્કાર મિત્રો, તો welcome to my YouTube channel. આજે આપણે છે ને રુધિર રુધિરાભિસરણ તંત્રનો છે ને પાર્ટ નંબર થ્રી લઈને આવ્યા છીએ. તો આપણે બે પાર્ટનો જેમ જોઈ ગયા, રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો વિશે માહિતી મેળવી હતી. હવે ત્યારબાદ આપણે રુધિર જૂથ સુધી આપણે બાકી રાખ્યું, તો અહીં સુધી જોઈ ગયા હતા. ત્યારબાદ હવે આપણે અહીંથી રુધિર જૂથ રુધિર જૂથનો અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે રુધિરની શોધ કઈ રીતના થાય છે, આપણે રુધિરના પ્રકારો કઈ રીતના પડે છે, જેમ કે A, A B, A B plus, A B positive, આ બધા રુધિરના પ્રકારો કઈ રીતના પડે છે તે એના વિશે માહિતી મેળવવાના છીએ. અને આપણા રુધિરમાં સૌપ્રથમ શોધ કઈ રીતના થઈ અને એ રીતનું બધું આપણે માહિતી મેળવવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ, ઈસવીસન ઓગણીસોમાં છે ને એક કાર્લ લેન્ડસ્ટીનર નામનો વ્યક્તિ હતો. તેને આપણો એ, બી અને ઓ રુધિર જૂથની રુધિર જૂથની છે ને શોધ કરેલી છે. એટલે જેમ કે એ, બી અને ઓની છે ને શોધ આની કરેલી છે કાર્લ લેન્ડસ્ટીનર નામના વ્યક્તિએ. તો એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે એક્ઝામમાં, એ બી આપણા રુધિર જૂથ એ, બી અને ઓની શોધ કરનાર કોણ છે? તો કાર્લ લેન્ડસ્ટીનર જવાબ આવશે ત્યારે આપણો. અને બાકીના એ બી અને આગળ જોવામાં આવશે એ બી અને ઓ, એ બી પ્લસ અને એની શોધ કઈ વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી છે. તો તેમને સૌપ્રથમ છે ને ઓગણીસો ત્રીસમાં નોબલ એવોર્ડ મળેલો છે. આ માહિતીમાંથી તેમને એ બી રુધિર રૂસની રુધિર જૂથની શોધ કરી એના માટે તેને છે ને ઓગણીસો ત્રીસમાં નોબલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. અને એટલે જ કાર્લ લેન્ડસ્ટીનરને રુધિર જૂથના છે ને જનક કહેવામાં આવે છે, એટલે કે તેમને રુધિર જૂથના છે ને પિતા કહેવામાં આવે છે. અને એમના જન્મદિવસ એટલે કે ચૌદ જૂનના રોજ છે ને વિશ્વ રક્તદાતા દિવસ ઉજવવામાં આવે છે. તો ચૌદ જૂનના દિવસે તેમના જન્મ દિવસ નિમિત્તે છે ને ચૌદ જૂનના દિવસે આપણે વિશ્વ રક્તદાતા દિવસનું આયોજન કરીએ છીએ. તો સૌપ્રથમ એટલું યાદ રાખશું, અહીં સુધીનું ક્લિયર છે. ત્યારબાદ જોઈએ આગળ. તો hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે છે ને રુધિરાભિસરણ તંત્રનો પાર્ટ નંબર ત્રણની ત્રણ છે. તો આપણે પાર્ટ નંબર બે સુધી આપણે રક્તકણ, શ્વેતકણ, ત્રાકકણો વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ આજે આપણે રુધિર રસનો અભ્યાસ કરવાના છે. રુધિર જૂથ, જેમ કે તેની શોધ કોણે કરી, આપણા રુધિર રસના કેટલા પ્રકારો પડે છે, જેમ કે A, B, A B positive, negative, એ રીતનું જોઈએ. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ થી થિયરિકલ પોર્શનથી. સૌપ્રથમ જોઈએ એટલે કે માહિતી જોઈએ સૌપ્રથમ કઈ રીતના શોધ થાય છે તેનું. ઈસવીસન ઓગણીમાં છે ને કાર્લ લેન્ડસ્ટીનર નામનો એક વ્યક્તિ છે જેણે આપણા એ, બી અને ઓ રુધિર રસની છે ને શોધ કરેલી છે. તે માટે તેમને ઓગણીસો ત્રીસમાં છે ને નોબલ એવોર્ડથી સન્માનિત સન્માનિત કરવામાં આવ્યા છે ઈસવીસન ઓગણીસો ત્રીસમાં. એટલા માટે છે ને કાર્લ લેન્ડસ્ટીનર નામના વ્યક્તિને છે ને આપણે રુધિર જૂથના છે ને પિતા કહેવી છે, જો રુધિર રસના જનક કહેવામાં આવે છે.
એટલે ફરી વખત આપણે માહિતી વાંચેલી. ઓગણીસોમાં છે ને કાર્લ લેન્ડસ્ટીનરના વ્યક્તિએ એ બી અને રુધિર રસ ઓની શોધ કરી હતી. તે માટે તેમને ઈસવીસન ઓગણીસો ત્રીસમાં નોબેલ એવોર્ડથી મળ્યો છે. એટલા માટે કાર્લ લેન્ડસ્ટીનને રુધિર રસના જનક કહેવામાં આવે છે. હવે એમનો જન્મદિવસ છે ને ચૌદ જૂનના રોજ છે ને આપણે વિશ્વ રક્તદા રક્તદાતા દિવસ તરીકે મનાવીએ છીએ. તો એટલું યાદ રાખજો, ચૌદ જૂનના દિવસે આપણે વિશ્વ રક્તદાતા દિવસ છે ને કાર્લ લેન્ડસ્ટીનર નામના વ્યક્તિની યાદમાં બનાવવામાં આવે છે, કારણ કે તેમને છે ને રુધિર રસના પિતા કહેવામાં આવે છે. ત્યારબાદ એ બી નામનું બ્લડ ગ્રુપ છે ને તેની શોધ છે ને એડ્રીનો સ્ટર્લી દ્વારા કરવામાં આવી છે. એડ્રીનો સ્ટર્લી અને ડિસ્કાર્ટ કાસ્ટેલો દ્વારા. એટલું યાદ રાખજો. એ બી બ્લડ ગ્રુપની છે ને આવું આ તો બહુ મહત્વ નથી, પણ આ છે ને કાર્લ લેન્ડસ્ટીનર નામનો વ્યક્તિ બહુ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે સૌ પ્રથમ છે ને કોઈને આપણે રુધિર રસની વિશે ખ્યાલ જ નહોતો ત્યારે તેને આપણે રુધિર રસના પ્રકારો પાડ્યા છે. જેમ કે એ એ બ્લડ ગ્રુપની ખાસિયત શું છે, બીની, ત્યારબાદ ઓ ઓની શું ખાસિયત છે. જેમ કે ઓને છે ને સર્વદાતા કહેવામાં આવે છે, એ રીતનું છે. સૌપ્રથમ જોઈએ આપણે હવે ત્યારબાદ આગળની માહિતી પાછી. લોહીમાં ભિન્નતાનું કારણ છે ને તેમાં ગ્લાયકો નામનું પ્રોટીન હોય છે, તેને જેને એન્ટીજન કહેવામાં, એન્ટીજન એટલે કે આપણે બધાના આપણા બધાના લોહીમાં એક પ્રકારની એન્ટીજન રહેલું હોય છે, જેમાં એક ગ્લાયકો નામનું પ્રોટીન રહેલું હોય છે. રક્તકણની સપાટી પર આવેલા છે, રક્તકણની સપાટી પર જોવા મળે છે. તેને બ્લડ ગ્રુપ નક્કી કરે છે. આપણે શરીરનું છે ને એન્ટીજન હોય છે ને બ્લડ ગ્રુપ નક્કી કરે એ કોનું, જેનું એન્ટીજન જેવું હોય છે એ પ્રમાણે તેને એ બી અને એ બી અને ઓ એવું રીતના પ્લસ અને નેગેટિવ મળશે. અને જોઈએ અને રુધિર રસમાં રહેલા એન્ટીજન અને એન્ટીબોડી. એન્ટીબોડી એટલે આપણા શરીરમાં એક બોડી રહેલું હોય છે એન્ટીબોડી. એ આપણે છે ને આગળના લેક્ચરમાં આપણે જ્યારે ઓલું પ્રજનન તંત્ર જોઈશું તેમાં કઈ રીતના આપણને એન્ટીબોડી પ્રાપ્ત થાય છે તે તેના વિશે જોઈશું, પણ અત્યારે ખાલી જોઈએ એન્ટીબોડી મળેલું હોય છે આપણને. એન્ટીબોડીની એટલે કે પ્રોટીન રહેલું હોય ખાસ પ્રકારનું. રુધિરા રુધિરમાં રહેલા એન્ટીજન અને એન્ટીજન આપણે જોઈ ગયા કે ગ્લાયકોપ્રોટીન હોય અને એન્ટીબોડીના આધારે છે ને આપણા રુધિર રસના ચાર પ્રકાર પડે છે. તો સૌપ્રથમ જોઈએ કયા કયા ચાર પ્રકારો પડે છે. સૌપ્રથમ જોઈએ એ બી, એ બી અને ઓ, જેમાં આપણે ચર્ચા કરીએ. ત્યારબાદ આમ આ કોષ્ટકમાં સમજીએ તો છે ને આ રુધિર રસ, પહેલાં ખાનામાં રુધિર રસ દર્શાવેલા છે. ત્યારબાદ એન્ટીજન એટલે કે આ ગ્લાયકોપ્રોટીનો છે જે એ દર્શાવેલા છે. ત્યારબાદ એન્ટીબોડી એટલે કે જે આપણને ખાસ પ્રકારનું એક પ્રોટીન હોય છે તેને એટલું કહી શકાય તો એટલું એન્ટીબોડી હોય છે આપણા શરીરમાં. ત્યારબાદ જોઈએ આ આ કોષ્ટકમાં જે લખેલું છે ને આ ખાનામાં તે કીધું એ નામનો વ્યક્તિ છે ને કોને કોને રુધિર આપી શકે તે છે, અને આમાં કોનું રુધિર લઈ શકે તે છે. તો અહીં જોઈએ એ છે ને એનું એન્ટીબો એન્ટીજન એ જ હોય છે, કારણ કે ગ્લાયકોપ્રોટીન નક્કી કરે છે. જો ગ્લાયકોપ્રોટીન એ હોય તો જ એનું રુધિર રસ એ બન્યું હોય, એ રીતના યાદ રાખી શકો છો. એના રુધિર રસમાં એન્ટીજન છે ને એ જ હોય છે અને તેનું એન્ટી એન્ટીબોડી છે ને વિરુદ્ધ હોય છે. જેમ કે એના શરીરમાં ગ્લાયકોપ્રોટીન એ આવી ગયું તો એન્ટીજન એ બની ગયો, તો વિરુદ્ધ એનું એન્ટીબોડી છે ને બી થઈ છે. અને એમ રુધિર રસ એ વાળા હોય છે ને તે એ અને એ બી બંનેને છે ને રુધિર આપી શકે. એને અને એ બી, આર એ બી, એ બીને પણ આપી શકે છે, કારણ કે એ બી છે ને બધાનું લોહી લઈ શકે છે, એ માટે સર્વગ્રાહી કહેવામાં આવે છે. એ બી છે ને બધાનું લોહી લઈ શકે, એ બી અને ઓ બ્લડ ગ્રુપ ગમે તેનું લઈ શકે છે. એ માટે એ બીને છે ને આપણે સર્વગ્રાહી કહેવામાં આવે છે. એટલે અહીં એ બી છે ને બધા ખાનામાં છે તે તમે જોઈ શકો. તેવી જ રીતના છે ને ઓમાં છે ને એન્ટીજન જ નહીં થતો, એટલે આપણે જે ગ્લાયકોપ્રોટીન હોય છે તેનો તે હોય જ નહીં શરીરમાં, એટલે માટે છે ને ઓને છે ને સર્વદાતા કહેવામાં આવે છે. એ છે ને બધાને લોહી આપી શકે. તેવી રીતના જો આ ખાનામાં ઓ બધામાં દેખાશે તમને, એટલે સર્વદાતા સર્વગ્રાહી એવો પ્રશ્ન પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે. અને કયા પ્રકારના લોહી જૂથમાં કયા પ્રકારનું એન્ટીજન હોય છે અને એન્ટીબોડી, એના આધારે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આ કોષ્ટક વિશે આપણે હજી સમજી લઈએ સરળતાથી. તો બીમાં છે ને બી જ હોય છે. જો ગ્લાયકોપ્રોટીન બી બને તો તેનું રુધિરરસનું નામ બી અપાયું હોય, કારણ કે એન્ટીજન એન્ટીજન ગ્લાયકોપ્રોટીનના આધારે નક્કી થાય અને રુધિરરસનું નામ તેના આધારે પડી ગયું, એટલે બી રુધિરરસ થઈ ગયું. ત્યારબાદ જોઈએ એનાથી વિપરીત પ્રમાણમાં, એટલે કે ઉલટું કરી નાખીએ, બીનું ઊંધું એ થાય, એટલે કેપિટલ વડે દર્શાવવાનું પાછો, તો એ બનશે. હવે બી છે ને બીની પણ આપી શકે એ અને એ બીને, એ બીને તો આપણે જોઈ ગયા આમ એ છે ને એ બી બધાનું લોહી લઈ શકે, એટલે એ બી તો બધાને આપી જ છે, એટલે એ બી બધા ખાનામાં આવશે. રુધિર એ બી બધાનું લોહી લઈ શકે એટલા માટે એ બી દરેક ખાનામાં કરેલા છે. ત્યારબાદ હવે એ અને બી વ્યક્તિને છે ને એ બી બ્લડ ગ્રુપ જે ધરાવતા હોય ને વ્યક્તિ, તે ખાલી એ બીનું જ લઈ શકે, એ બીનું જ તે, અને પાસે એ બી રુધિરરસ ખાલી એ બીને જ આપી શકે. ત્યારબાદ છે ને લઈ શકે બધાનું પાછું એ બી, એ બી ઓ અને આ બધાનું લઈ શકાય. ત્યારબાદ જોઈએ આગળનું ઓ, ઓમાં એન્ટીજનનું આપણે જેમ હમણાં આગળ ચર્ચા કરી એમ છે ને એન્ટીજન નથી હોતું, માટે છે ને એન્ટીબોડી છે ને એ અને એ બીનું બંનેનું બનશે ઓ રુધિર રસ ઓમાં. ત્યારબાદ છે ને રુધિર કોને આપી શકે? ઓ જેમ આપણે જોઈએ સર્વદાતા કહેવામાં આવે, સર્વદાતા એટલે કે તેને બધાને લોહી આપી શકે, એ માટે એ બી ઓ અને એ બી પ્લસ નેગેટિવ એ રીતનું બધાને. ત્યારબાદ જોઈએ ઓ અને લઈ શકે ખાલી ઓ ઓ બ્લડ ગ્રુપ જેને હોય ને તે ખાલી ઓ બ્લડ ગ્રુપ વાળાનું લોહી લઈ શકે, પણ આપી શકે બધાને. તો અહીં કંઈ પોઈન્ટ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ આપણે જોઈશું આગળ હવે, જેમ કે આપણે જોયું હવે જે આપણે કોષ્ટકમાં ચર્ચા કરી તેની અહીંયા છે ને વિગતવાર માહિતી આવેલી છે, આ તો વાંચી જ લઈશું.
જો એન્ટીજન એ, એન્ટીજન એટલે કે આપણે જોઈએ એમ ગ્લાયકો નામનું પ્રોટીન હોય છે એ, અને એન્ટીબોડી એ, આનું વિપરીત કરી નાખ્યું. એન્ટીબોડી આપણે વિરોધ કરતા હતા જેમ સમજ્યા એમ પ્રમાણે કોષ્ટક દ્વારા. ત્યાર પછી એન્ટીજન બી એટલે ગ્લાયકોપ્રોટીન બી અને એન્ટીબોડી બી ભેગા થાય એટલે વિરુદ્ધ વિરુદ્ધ ભેગા થાય તો રુધિર રસ નાશ નાશ પામી જાય. જો આ બંને ભેગા કરવામાં આવે આપણા શરીરમાં તો રુધિર રસનો નાશ થઈ જાય છે. ત્યારબાદ રુધિર રસ ઓ ધરાવતા મનુષ્યને સર્વદાતા કહેવામાં આવે છે. એટલે આમાંના ગ્લાયકોપ્રોટીનનો અભાવ હોય છે, એટલે કે એન્ટીજનનો અભાવ હોય છે, એ માટે કારણ કે તેને બધાને રુધિર રસ આપી શકે. સર્વદાતા એટલે કોને કહેવાય કે રુધિર છે ને બધાને આપી શકે. તે કોને કોને આપી શકે? એ એ એ બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિને આપી શકે, બીને આપી શકે, એ બી ધરાવતા વ્યક્તિને આપી શકે, અને ઓને તો આપી જ શકે કારણ કે ઓ તો છે જ તે. અને લઈ શકે ખાલી ખાલી ઓ વ્યક્તિનું જ લે. જો ઓ બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિને લોહીની કમી સર્જાય તો એને ખાલી ઓનું જ લેવું પડે. એ બી જ્યારે એનું ઊંધું પ્રમાણમાં એ બી છે ને બધાનું લોહી લઈ શકે, એટલે એને સર્વગ્રાહી કહેવામાં આવે છે, કારણ કે આમાં એન્ટીબોડીનો અભાવ જોવા મળે છે. એટલે એન્ટીબોડીનો અભાવ હોય તે છે ને લોહી બધાનું લઈ શકે, જેમ કે એ નામના વ્યક્તિનું લઈ એ બ્લડ ગ્રુપ વાળાનું લઈ શકે, બી બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિનું લઈ શકે, એ બી બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિનું લોહી પણ લઈ શકે અને ઓ નામના વ્યક્તિનું પણ લઈ શકે. અને જ્યારે એ બીને લોહીની એ બી બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિને લોહીની લોહી લેવાનું જ્યારે થાય તો ખાલી એ બીનું એ બીને જ આપી શકે, આપી શકે એ રીતનું બધા ખાલી આપી શકે એ બીને જ તે, અને લઈ શકે બધાનું રુધિર. રુધિર રસ એ માતા પિતાના વારસામાંથી બાળકોને મળે છે, એટલે વારસાગત છે એ રીતનું. હવે ત્યારબાદ આપણે જોઈએ ઘણી વખત આરએસ ફેક્ટર નામનું, એટલે આપણને એવું પણ રુધિર રસના બે પ્રકાર પડે છે, જેમ કે એ પ્લસ, ઘણી વખત આપણે કહીએ છીએ આનું એ પ્લસ બ્લડ ગ્રુપ છે, આનું એ માઇનસ બ્લડ ગ્રુપ છે. તો આ પ્લસ અને માઇનસ આ પ્રકારના પ્રકારો કેવી રીતના પાડવાના આવ્યા આપણા રુધિરમાં, તો એ તેના વિશે આપણે જોવાના છીએ. આપણા રુધિર રસના એ પ્લસ નેગેટિવ આવા ફેક્ટર કઈ રીતના આપવામાં આવ્યા છે તો એના વિશે આપણે જોઈ લઈએ. હવે ઓગણીસો ચાલીસમાં છે ને લેન્ડસ્ટીનર એટલે કાર્લ લેન્ડસ્ટીનર નામનો વ્યક્તિ, જેમ આપણે જોઈ ગયા હતા ને રુધિર રસના જનક, રુધિર રસના જનક કહેવામાં આવે છે, તેમના યાદમાં ચૌદ જૂનના દિવસે આપણે છે ને વિશ્વ રક્તદાતા દિવસ ઉજવીએ છીએ. તેમણે છે ને ફરી વખત છે ને અને તેમની સાથે એક બીજા હતા ને બે વ્યક્તિ હતા, લેન્ડસ્ટીનર તથા વિનર, આ બે વૈજ્ઞાનિકો છે ને એક રિસર્ચ વાંદરો એટલે વાંદરાનો પ્રયોગ કર્યો વાંદરા ઉપર. તેને એક તે પ્રયોગ કરતાં જણાવ્યું કે છે ને વાંદરામાં એન્ટીજનની શોધ કરી નાખી, એટલે કે તેમાં સૌપ્રથમ શોધ કેના કોનામાં થઈ આરએસ ફેક્ટરની, તો વાંદરામાં. તો શેમાં આરએસ એન્ટીજન અથવા આરએસ ઘટક તેને કહેવામાં આવે છે, એટલે કે ફેક્ટર કહેવામાં આવે છે. રિસર્ચ એટલે રિસર્ચ કરેલી, એટલે તેને રિસર્ચ વાંદરો નામ આપેલું છે, એ રીતનું યાદ રાખજો. મનુષ્યના રુધિરમાં પણ જોવા મળે છે. ત્યારબાદ એમને સૌપ્રથમ વાંદરામાં કર્યો આવો પ્રયોગ, ત્યારબાદ એને ત્યારબાદ નોંધ્યું કે આવા છે ને આવા ફેક્ટરો પણ છે ને મનુષ્યના રુધિરમાં એટલે લોહીમાં જોવા મળે છે. મનુષ્યના બ્લડમાં પણ આવી છે ને લાક્ષણિકતા જોવા મળે છે, એટલા માટે થઈને તેમણે મનુષ્ય પર પ્રયોગ કર્યો હતો.
હવે આરએસ ઘટક જેનામાં છે ને આરએસ નામનું આ ફેક્ટર હોય ને તેના પોઝિટિવ નામ આપી દેવામાં આવે છે. જેમ કે જો ઓલાનું ગમે તેનું રુધિર રસ છે ને એ હતું, જેમ કે બ્લડ ગ્રુપ એ હતું, તો જેનામાં આ લાક્ષણિકતા જોવા મળે આરએસ ફેક્ટરની, તો તેને પ્લસ નામ આપવા, આરએસ એ પ્લસ નામ એટલે કે પોઝિટિવ બ્લડ ગ્રુપ થઈ ગયું એનું. અને ત્યારબાદ જેનામાં આ લાક્ષણિકતા નથી જોવા મળતી, જેમ કે ગમે તે બીજા વ્યક્તિનું બ્લડ ગ્રુપ એ છે જેનામાં લાક્ષણિકતા નથી જોવા મળતી આરએસ ફેક્ટરની, તો એને એ નેગેટિવ બ્લડ ગ્રુપ નામ આપવામાં આવે. આ રીતના પ્લસ અને નેગેટિવના પ્રકાર પડે છે. ત્યારબાદ જોઈએ આરએસ ફેક્ટર ધરાવતા વ્યક્તિને આરએસ પોઝિટિવ અને આરએસ ઘટક ન ધરાવતા વ્યક્તિને આરએસ નેગેટિવ કહેવામાં આવે છે. એટલે આરએસની લાક્ષણિકતા જે ધરાવે છે તેને એ પ્લસ કહેવામાં આવે છે અને જે લાક્ષણિકતા નહીં ધરાવતા એ માઇનસ કહેવામાં આવે છે. આ રીતના A B plus, A B minus, O plus, O negative blood ગ્રુપના પ્રકારો પડે છે. ત્યારબાદ જોઈએ જે આરએસ પોઝિટિવ રુધિર રસ ધરાવતો વ્યક્તિ હોય છે ને તે ખાલી આરએસ પોઝિટિવ અને નેગેટિવ બંનેનું રુધિર લઈ શકે. જેમ કે તમારું રુધિર રુધિર બ્લડ ગ્રુપ છે ને એ પ્લસ હોય ને તો તમે એ પ્લસવાળાનું બ્લડ પણ લઈ શકો ને એ માઇનસવાળાનું પણ, તમે બંનેનું બંનેનું રુધિર છે ને લઈ શકો. લેવાનું થાય ને તો તમે પ્લસ અને નેગેટિવ બંનેનું લઈ શકો. પણ જો તમે રુધિર રસ નેગેટિવ ધરાવતા હોય, જેમ કે તમે રુધિર એ માઇનસ બ્લડ ગ્રુપ ધરાવો છો, બરોબર છે, તો તમે છે ને ખાલી ફક્ત એ માઇનસ બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિનું રુધિર લઈ શકો. આ એક તો બાબત ધ્યાનમાં રાખજો. પ્લસ જો તમારું પોઝિટિવ હોય ને તો તમે પોઝિટિવ નેગેટિવ બંને બ્લડ ગ્રુપ લઈ શકો છો ઉપયોગમાં. અને જો તમારું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય તો તમે ખાલી નેગેટિવ ધરાવતા વ્યક્તિનું બ્લડ ગ્રુપ પ્રયોગમાં લઈ શકો છો. ઉપરના આઠ રુધિર સિવાય બીજા બે પણ અન્ય પ્રકાર પડે છે, એટલે એ એક અપવાદ સ્વરૂપે હોય, કોકમાં દેખાય લાખો કરોડમાં એક બે વ્યક્તિને. બોમ્બે ટાઈપ એચ એચ જેને આઈ અને બીજો પ્રકાર છે I N R A. આ પ્રકારો બહુ બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી, પણ આ બે પ્રકારો પણ પડે છે અન્ય, પરંતુ તે ગણતરીમાં લેવાતા લેવામાં નથી આવતા, કારણ કે હાવ બહુ નજીવા કરોડો લાખોની સંખ્યામાં કોકને આવો બ્લડ ગ્રુપ જોવા મળે છે. તો આવા રુધિર ધરાવતા વ્યક્તિને છે ને કોલટાલ કહેવામાં આવે છે, એટલું ખાલી યાદ રાખજો. ત્યારબાદ જોઈએ આપણે હવે છે ને લેક્ચરને આપણે અહીં સુધી રાખશું આજનો લેક્ચર. આગળ છે ને હવે આપણે છે ને રુધિરા રુધિરવાહિની વિશે ગયા લેક્ચરમાં હવે આપણે વાત કરીશું હવે આગલા લેક્ચરમાં. તો અહીં સુધી લાગી વાત પાર્ટને હવે પાર્ટ ત્રણ જોઈ ગયા આપણે અહીં સુધી. તો આપણે આજે છે ને બ્લડ ગ્રુપ વિશે બધી ચર્ચા કરી નાખી. બ્લડ ગ્રુપ વિશે રુધિરવાહિનીમાં મેઇન પાર્ટ હતો. અને હવે ત્યારબાદ આગળના લેક્ચરમાં આપણે રુધિરવાહિનીઓ જોઈશું, જેમાં ધમની, શિરા, ત્યારબાદ હૃદય વિશે પણ જોઈશું. તો અહીં સુધી લેક્ચરને રાખીએ છીએ. તો હવે જો વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ નવા લેક્ચરમાં. તો હવે જય હિન્દ.